તમે જોઈ શકો છો ગાઈસ, આ છે દાનુભાઈની વાડી. જો, આ કેમેરો દાનુભાઈનો લગાડેલો છે.
क्या बोला? क्या बोला? साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
આ કેમેરાનો વાયર છે. જો, એક ઓલી બાજુ કેમેરો છે. હાલો, આપણે દાનુભાઈની રૂમમાં જઈશું હવે. જો ગાઈસ,
હાય ગાઈસ.
આ બેઠા છે દાનુભાઈ, આ બેઠા છે રવિભાઈ. રવિભાઈ કંઈક કાપે છે બેઠા બેઠા.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો આ દાનુભાઈની રૂમ છે. આ દાનુભાઈનું સાઉન્ડ સિસ્ટમ છે, અહીંયા જોઈ શકો છો. આ બે પંખા છે. ગાઈસ, આ પંખો જે છે ને, આ લાઇટ વગરનું હાલે છે.
क्या बोला तूने?
એ દાનુભાઈ આ પંપમાં સિસ્ટમ ગોઠવેલી છે. આ બધું ચાર્જર ને એવું બધું છે. અહીં લાઇટ છે, કેમેરા છે. કેમેરા દાનુભાઈ ફોનથી ઓપરેટ કરે છે, એ મેં તમને આગળ બતાવ્યા. જો, આ નાની એવી રૂમ છે એક બેડની. આ એક એનો બેડ છે દાનુભાઈનો. આ દાનુભાઈ પોતે બેઠા છે.
અહીંયા તમને મિત્રો તમામ પ્રકારની બધી વસ્તુ મળી રહે.
હા.
ખાલી તમે નામ પાડો, તમને કોઈ વસ્તુ નહીં હોય કે તમને અહીંયા નહીં મળે.
હા. હા.
દરેક પ્રકારની વસ્તુ અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા જો બધી આ લાઇટ છે. આ કેટલા વોલ્ટનું છે ભાઈ આ તમારું ડીમી? ડીસી છે. ડીસી છે ભાઈ. આ બહુ મોટો, અને આ જેવા તેવા પાવરથી ઉપડે નહીં આ. એની માટે તમારે છેક 66 કે કોન્ટેક્ટ કરવો પડે. ત્યાંથી લાઇટ લાંબી કરવી પડે.
દાનુભાઈજી ઉઠ્યા છે. જો, એના હાથમાં હજી બ્રશ છે, હમણાં બ્રશ કરવા જાહે. દૂર ક્યાંય જવાનું નથી. આ જો એની ઓલડીની બારી છે, ત્યાંથી જ કરવાની. હમણાં પાણી આવી જશે. પાણી અહીંયા બહાર જ રાખેલું છે.
દાનુભાઈની ફોલ્ડિંગ પીસી દેખાડો તમે.
હા, ફોલ્ડિંગ પીસી બતાવો દાનુભાઈ તમારી.
દાનુભાઈ ટુરિસ્ટમાં હારે લઈને જ રખડે છે.
હા, જો, આપણને લાગે કે પેનનું ખોખું છે, પણ દાનુભાઈ રિયલમાં પીસી રાખે છે આવી ઘરની બનાવટ.
ટૂર ઉપર જાય ને આ પીસી હારે જ હોય. આ બધી ઘરની બનાવટ છે.
આ દાનુભાઈ છે. જો ગાઈસ,
એક પંખે દાનુભાઈ મેળ ન થતો એટલે એક્સ્ટ્રા રાખ્યો છે માથે.
જો લાઇટ ન હોય તો આ પંખો ચાલુ હોય, લાઇટ હોય તો ઓલો પંખો ચાલુ હોય. અહીંયા ચાર્જર સિસ્ટમ છે.
અને કાંઈ વસ્તુ ન હોય દાનુભાઈ ન હોય.
તો હા.
हमारे यहाँ ऐसा ही होता है।